જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે દ્વારકા ટુડે ફેસબુક પેજ પર આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય, શુભકામનાઓ સાથે આજની આ ધ્વજારોહણ દીપકભાઈ જયરામભાઈ કુંભાણી પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ થઈ રહ્યું છે. આપ સૌ દ્વારકાની શ્રી દ્વારકાધીશ મંદિરની દિવ્ય ધ્વજારોહણ દ્વારકા ટુડે ફેસબુક પેજ પર અને વૃંદા પાઢિયા સાથે જોઈ રહ્યા છો. ભગવાન શ્રી દ્વારકાધીશને રોજે 6 ધ્વજારોહણ ચડે છે, જેમાંથી એક ધ્વજારોહણ આપણે લાઈવ કરીએ છીએ, જેથી લોકો દ્વારકાથી કનેક્ટેડ થઈ શકે. અને જે પણ હવે ધીરે ધીરે વિડીયોમાં મારી સાથે જોડાઈ રહ્યા છો એમને વિનંતી છે કે વિડીયોને વધુમાં વધુ શેર કરજો, અન્ય લોકો પણ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણના દર્શન કરી શકે. સૌથી પહેલી કોમેન્ટ યતીન ગોકાણી, જય દ્વારકાધીશ. યતીન ગોકાણી, નંદકિશોર પંચાલ, મનીષ પ્રજાપતિ, મુન્નાભાઈ આહિર, જય દ્વારકાધીશ જુનાગઢથી. નરસિંહ જોશી, જય દ્વારકાધીશ. મમતા મશરૂ, જય દ્વારકાધીશ. રશ્મિત કેવડિયા, જય દ્વારકાધીશ. નંદકિશોર પંચાલ, જે જે પિત્રોડા, રશ્મિત કેવડિયા, જય દ્વારકાધીશ. તો આપ સૌનું સ્વાગત છે. શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ, અને એમાં દિવ્ય ધ્વજારોહણની અંદર 7મા અધ્યાય પર પહોંચ્યા છીએ. જોશી પંકજ, જય દ્વારકાધીશ. 7મા અધ્યાયની અંદર 11મો શ્લોક આપણે આવ્યા છીએ. 11મા શ્લોકમાં ભગવાન કહે છે, બલમમ બલવંતા ચાહમ કામરાગ વિવર્જિતમ ધર્મા વિરોધો ભૂતેષુ કામોસ્મિ ભરત શર્ભ. જે ભગવાન પોતાના સ્વરૂપની વાત કરતા હતા કે હું દરેક વસ્તુની અંદર છું, આયા છું, આયા છું, આયા છું, આયા છું. જેટલું પણ આપણે આપણી આંખોથી જોઈ શકીએ છીએ એ બધાની અંદર કણે કણમાં કૃષ્ણનો નિવાસસ્થાન છે, કૃષ્ણ રહે છે. ત્યારે આપણે પ્રશ્ન થાય, ભગવાન અહીંયા શું કહે છે? બલ બલવંતા ચાહમ, એટલે કે જે કામ અને તૃષ્ણા વિનાના બળવાનો છે એનું સાત્વિક બળ હું છું, અને સર્વભૂતોમાં રહેલો ધર્મ વિરુદ્ધ ન હોય એવો કામ પણ હું છું. આપણે પ્રશ્ન થાય કે ભગવાન બધાયમાં છે તો આપણી આસપાસ કેટલાક દુષ્ટ લોકો પણ આપણે જોતા હોય, ઘણા પાપી લોકોને આપણે જોતા હોય કે જે હંમેશા બીજા ઉપર દયા ન રાખતા હોય, જે હંમેશા બીજાનું કરી જ નાખતા હોય, એવા લોકોને પણ આપણે જોતા હોય કે જે હંમેશા પોતાનાથી નીચેના માણસોને હેરાન કરતા હોય, આપણે ગુજરાતી ટિપિકલ ભાષામાં કહીએ કે જે લોહી ચૂસતા હોય એવા લોકોને પણ આપણે આપણી આજુબાજુ જોઈએ છીએ કે જે બીજાનું નાના કરીને, બીજાનું જોટી લઈને જે પોતાનું મોટા જે છે સાબિત કરતા હોય છે. પરેશ વાયડા, જય દ્વારકાધીશ. સુરેશ પરમાર, નીતિન પટેલ, જયેશ મોરી, જય દ્વારકાધીશ, જય રણછોડ. તો એવા લોકોમાં એ શું ભગવાન હશે? પ્રશ્ન થાય આપણે. એમાં ખાસ કરીને આપણે ટિપિકલ અત્યાર સુધીની જે હિન્દી પિક્ચરો હતી, સાઉથની મોસ્ટ ઓફ મૂવીને તમે જોવો કે એમાં એક ડોન હોય, એક વિલન હોય, એની સામે એક હીરો હોય. સિમ્પલી આ જ પિક્ચરોની અંદર આપણે સ્ટોરી જોતા આવ્યા છીએ કે એક વિલન હોય, એની સામે એક હીરો હોય. આપણે એમ થાય કે જો બળવાનની અંદર બળ છો તો આપણી આજુબાજુ ઘણા એવા ખોટા લોકો છે, ઘણા એવા દુષ્ટ લોકો છે કે જે બળવાન છે, તો શું ભગવાન એમાંય હશે? જેનું બળ પણ ભગવાન હશે, પણ ભગવાન તરત જ પાછળ ચોખવટ કરે છે કે બળોની અંદર જે બળવાન છે એનું બળ તો હું છું, પણ કામરાગ વિવર્જિતમ, કે જે કામ તૃષ્ણા વિનાના છે એવા બળવાનોનું રહેલું બળ હું છું. કામ અને તૃષ્ણા વગરના એટલે આગળ જ આપણે યોગીની પરિભાષા આવી હતી, યોગીની સ્પષ્ટ વ્યાખ્યા ભગવાને કીધું કે યોગી કોણ? કે જેને કોઈ રાગ નથી, જેને કોઈ દ્વેષ નથી. જે કંઈ પણ કાર્ય કરીએ છીએ એ કાર્ય પાછળ એક નિષ્કામ ભાવ હોય કે ભાઈ મને કંઈ નથી જોતું, બીજાને આપણે મદદ કરીએ છીએ. કેટલાક લોકો તો બીજાને પણ મદદ એટલે કરતા હોય કે એના પોતાનો સ્વાર્થ છુપાયેલો હોય. આજે મેં કેપ્શન પણ મૂકેલું છે કે સ્વાર્થ અને પરમાર્થ વચ્ચેનો આ ભેદ છે. લાઈવ ધ્વજારોહણ કરીએ છીએ આપણે સોશિયલ મીડિયાની અંદર, તમે ઘણા બધા ન્યૂઝ પ્લેટફોર્મ છે, ન્યૂઝ ચેનલો છે, ઘણી બધી ચેનલો છે કે જે લાઈવ કરતા હશે તો ક્યાંક ને ક્યાંક પૈસા લેતા હશે, રિવોર્ડ લેતા હશે, પણ માત્ર ને માત્ર દ્વારકાધીશના પ્રેમ માટે થઈને, દ્વારકાધીશ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે થઈ અને ભગવાન દ્વારકાધીશથી રોજે દ્વારકાથી અને દ્વારકાધીશથી લોકો જોડાય એ માટે એક નિસ્વાર્થ ભાવથી લાઈવ ધ્વજારોહણ કરવું એને આપણે પરમાત્મા મૂકી શકીએ. પણ હા, આજ ધ્વજાના જ્યારે આપણે પૈસા લઈએ, ભલે એ સત્કર્મ જ છે ધ્વજારોહણ દેખાડવી, લાઈવ વિડીયો કરવો, પણ એની પાછળનો આશ્રય પૈસા કમાવાનો હોય તો એને પરમાર્થ ન કહી શકાય, એને સ્વાર્થ જ કહી શકાય. જે કંઈ પણ આપણે ક્રિયા કરીએ, જે કંઈ પણ સત્કર્મ કરીએ, એ સત્કર્મ પાછળનો આશ્રય, એ પાછળનો આપણો ભાવ કેવો છે એ હંમેશા સ્વાર્થ અને પરમાર્થ નક્કી કરતા હોય છે. જ્યારે કોઈ સ્વાર્થ સાથે સત્કર્મ થાય, બ્લેકના વ્હાઇટ દેખાડવા માટે આપણે 56 ભોગ લગાવીએ, બ્લેકના વ્હાઇટ દેખાડવા માટે આપણે દાનની તકતી મુકાવીએ, તો એ આપણો પરમાર્થ છે, સોરી, એ આપણો સ્વાર્થ છે. ભલે પરમાર્થનું કાર્ય છે પણ કહેવાય તો સ્વાર્થ જ. એટલે જ્યારે પણ ભગવાનનું કાર્ય કરો ત્યારે હંમેશા નિસ્વાર્થ ભાવે કાર્ય કરો, કોઈ પણ જાતનો મનમાં સ્વાર્થ રાખીને ભગવાનનું કાર્ય ન કરવું.
આ પાતળી ભેદરેખા છે સ્વાર્થ અને પરમાર્થની. દરેક સત્કાર્ય પાછળ જરૂરી નથી પરમાર્થનું કાર્ય આપણે લાગતું હોય, પણ એ જરૂરી નથી હોતું કે પરમાર્થનું જ હોય. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી પીળા રંગની સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત ધ્વજારોહણ જે છે ખુલી ગઈ છે. તો ભગવાન 11મા શ્લોકમાં બહુ જ સ્પષ્ટપણે કહે છે, આજની આ ધ્વજારોહણ કુંભાણી પરિવાર, દીપકભાઈ જયરામભાઈ કુંભાણી પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું હતું કે બળવાન જે પણ હોય પણ કામ અને તૃષ્ણા વિનાના. કામ એટલે કંઈક વસ્તુ લેવી હોય, કંઈક વસ્તુ પામવી હોય, કંઈક વસ્તુ જોતું હોય, એની પાછળ જે આપણો કંઈક મેળવી લેવાનો આશ્રય હોય એને કામના કહેવાય. પણ એ જ જ્યારે આશ્રય ખરાબ થઈ જાય, કોકને મારી નાખવાથી અથવા કોકની પાસેથી જોટી લેવાથી જ્યારે આપણે વસ્તુ પ્રાપ્ત કરીએ તો એને વાસના કહેવાય. કામના અને વાસનામાં બહુ ફેર હોય છે. Thank you so much નંદકિશોરભાઈ આપની કોમેન્ટ માટે. દિલીપ લાખાણી જય દ્વારકાધીશ, જીતુ પટેલ જય દ્વારકાધીશ. તો હંમેશા આપણો આશ્રય શું છે એ ભગવાન જોતો હોય છે. આપણે બોલીએ છીએ ને કે ભગવાન તો ભાવનો ભૂખો છે, એટલે ભગવાન કહે છે કે કામ અને તૃષ્ણા વગરના જે બળવાનો હોય એનું બળ હું છું. કારણ કે આવા લોકો હોય, તમે જ્યારે વ્યાખ્યા આવી હતી બીજા અધ્યાયની અંદર કે યોગી કોણ છે કે જેને રાગ અને દ્વેષ નથી સંસાર પ્રત્યે, જેને કોઈ મોહ નથી, જે કાર્ય કરે છે હંમેશા સમાજ માટે કાર્ય કરે છે, સમાજના લોકો માટે કાર્ય કરે છે. એ બળ હશે તો પણ શું કરશે, સમાજના રક્ષણ માટે પોતાનું બળ ઉપયોગમાં લેશે. એ સમાજમાં લોકોને પજવવા માટે પોતાના બળનો ઉપયોગ નહીં કરે. એટલે આવા જે રાગ દ્વેષ વગરના શુદ્ધ ભાવવાળા બળવાનો છે એનું સાત્વિક બળ જે છે હું છું. એના પછી તરત જ ભગવાન કહે છે કે સર્વભૂતોમાં રહેલો ધર્મ વિરુદ્ધનો ન હોય એવો કામ હું છું. ધર્મ વિરુદ્ધ ન હોય એટલે કે જ્યારે પતિ પત્ની વચ્ચે સંબંધ હોય છે તો એ એક સંતતિ માટે હોય છે, એક નવા સમાજની અંદર સજીવન ચક્રીય જે છે ચાલુ રહે આ પૃથ્વી ઉપર એના માટે પણ હોય છે. પણ એની જ સામે જ્યારે આપણે આજે જોઈએ છીએ કે જે રીતે આડા સંબંધો અને એના કારણે ખુદ પતિ પત્ની જ એકબીજાનું જે છે કાવતરું રચતા હોય મારવા માટે, તો એ જ કામ ધર્મ વિરુદ્ધ થઈ જાય છે. તો ભગવાન કહે છે કે એ કામમાં હું નથી, પણ ધર્મ વિરુદ્ધ ન હોય, જે ધર્મને લીગલી જે બે પતિ પત્ની વચ્ચેનો પ્રેમ છે, મા અને દીકરા વચ્ચેનો પ્રેમ છે, તમને જીવનની અંદર કોઈ નિસ્વાર્થ પ્રેમ કર્યો હોય તો એકમાત્ર મા જ હોય કે જેને હંમેશા નિસ્વાર્થ, મા હંમેશા પોષણ જ હોય, મા હંમેશા શોષણ ન જ હોય. મા શોષણ નથી કરતી, મા હંમેશા પોષણ કરે છે. તો પોષણ માટે જે પ્રેમ કરે છે, પોષણ આપવા માટે જે પ્રેમ કરે છે એ મા છે. તો આવા જે ધર્મ સાથેના પ્રેમ છે એમાં હું છું, પણ ધર્મ વિરુદ્ધ ન હોય એવો કામ ભગવાન કહે છે કે હું છું, પણ જે ધર્મ વિરુદ્ધ છે એવો વાસના, જેને વાસના કહી શકાય, કામ ન કહી શકાય, જેને વાસના કહી શકાય, એવો હું નથી. ભગવાન બહુ જ સ્પષ્ટીકરણ કરે છે અહીંયા સારી વસ્તુ અને ખરાબ વસ્તુની, કારણ કે બધામાં હું છું એવું જ્યારે સ્ટેટમેન્ટ આપે તો ત્યારે આપણે પ્રશ્ન થાય કે ભગવાન ખરાબમાંય તમે હશો, દુષ્ટતામાંય તમે હશો? ત્યારે ભગવાન કહે છે કે એવામાં હું નથી, ત્યાં હું નથી. અહીંયા ભગવાનનું જે છે શુદ્ધ ભાવ, સ્વાર્થ, પરમાર્થ, કોઈ પણ કાર્ય અને કોઈ પણ ક્રિયાની પાછળ આપણો આશ્રય શું છે, આપણો ભાવ શું છે, આપણું કર્મ જે કંઈ પણ કરીએ છીએ, ક્યારેક ક્યારેક આપણે સત્કર્મ કરતા હોય પણ બહુ સ્વાર્થ ભરેલો હોય તો એ પરમાર્થ છે. એક માત્ર બ્લેકનું વ્હાઇટ કરવા માટે આપણે કોઈ જગ્યાએ દાન આપીએ, ગાયોને ઘાસચારો નાખીએ કે ભાઈ આપણે થોડાક 10% કાઢવાના છે, એક અત્યારે સોદો કર્યો છે તો એ સોદાના 10% કાઢી લઉં. એ સોદો આપણે કઈ રીતે કર્યો છે આપણું મન જ જાણતું હોય, અને માત્ર 10% એક શુદ્ધ કરવાના ભાવથી આપણે કાઢી લઈએ કે ચાલો 10% કાઢી લઈએ એટલે ભાવ શુદ્ધ થઈ જાય, સોદો શુદ્ધ થઈ જાય. તો એવું ભલે પરમાર્થનું કાર્ય હશે પણ એ સ્વાર્થ જ લેખાશે, પરમાર્થ લેખાશે જ નહીં. એવું સ્પષ્ટીકરણ ભગવાન જે છે અહીંયા કરે છે. આવતીકાલે ફરીથી 12મા શ્લોકમાં મળીશું. ઉમેશ ગુજરાતી જય દ્વારકાધીશ, બાબુભાઈ મહાદેવભાઈ જય દ્વારકાધીશ, અતુલ મકવાણા જય દ્વારકાધીશ, યોગેશ આહિર, પૃથ્વીલ સોલંકી, કોકિલાબેન પટેલ જય દ્વારકાધીશ, મયુર ઘેડિયા જય દ્વારકાધીશ, ભાલોડિયા પરેશ, શૈલેષ પ્રજાપતિ જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશું ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padhiya સૌને જય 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 દ્વારકાધીશ.